નમસ્તે. શુભ શુકન સબરસ. શુકન લ્યો શુકન. સબરસની પૌરાણિક કથા. દિવાળીનો શ્રેષ્ઠ તહેવાર હતો. દ્વારિકા નગરીમાં ભગવાન શ્રી krishna અને રૂક્ષ્મણીજી હિંચકા પર બેઠા હતા. આનંદની પળો હતી. રૂક્ષ્મણીજી ખુશ મિજાજમાં હતા. અચાનક રૂક્ષ્મણીજીથી પૂછાઈ ગયું, પ્રભુ, આપ મને કેટલો પ્રેમ કરો છો? હું તમને કેટલી વાલી લાગુ છું? અચાનક પૂછેલા પ્રશ્નથી ભગવાન શ્રી કૃષ્ણએ એવો જ ઉત્તર આપ્યો, તું મને મીઠા જેટલી વાલી લાગે છે. આ સાંભળીને રૂક્ષ્મણીજી રિસાઈ ગયા. એમને ખોટું લાગ્યું. બસ મીઠા જેટલી જ મારી કિંમત કરી. એમનું મોઢું ચડી ગયું. મીઠા જેવી ચીજ વસ્તુ સાથે મારી તુલના કરી. રૂક્ષ્મણીજી રિસાઈને હિંચકા પરથી ઉઠી ગયા અને પોતાના મહેલમાં જતા રહ્યા. ભગવાને વ્યવહારુ દાખલો આપી રૂક્ષ્મણીજીને સમજાવવાનું નક્કી કર્યું. ભગવાને જાતે રસોડામાં જઈ રૂક્ષ્મણીજીને ભાવતી રસોઈ બનાવવાનો આદેશ કર્યો અને કહ્યું કે ભોજનમાં ક્યાંય મીઠું ન નાખશો. આદેશ મુજબ રસોઈ તૈયાર થઈ ગઈ. ભગવાન શ્રી krishna અને રૂક્ષ્મણીજી સાથે જમવા બેઠા અને થાળી પીરસવામાં આવી. રૂક્ષ્મણીજીએ જેવો કોળિયો મોંમાં મૂક્યો, મોઢું બગડી ગયું. રૂક્ષ્મણીજી બરાડી ઉઠ્યા, આ શું છે? કોણે રસોઈ બનાવી? મીઠા વગરની ગળે કેમ ઉતરે? ભગવાન બોલ્યા, રસોઈમાં માત્ર મીઠું જ નથી, બાકી તો બધું બરાબર છે ને? એમાં શું થઈ ગયું? રૂક્ષ્મણીજી બોલ્યા, મીઠા વગરની રસોઈ ગળે ન ઉતરે, સમજ્યા? ભગવાન બોલ્યા, હા, હવે તમે બરાબર સમજ્યા. હું મીઠા જેટલો જ તમને પ્રેમ કરું છું, અર્થાત મીઠા જેટલા જ તમે મને વાલા છો. રૂક્ષ્મણીજીને પોતાની ભૂલ સમજાઈ. પ્રભુ પાસે ક્ષમા માંગી. હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું, મને માફ કરી દો. મીઠાનું મહત્વ જેમ મને સમજાવ્યું તેમ આવતીકાલે નૂતન વર્ષના પવિત્ર દિવસે આપણે નગરવાસીઓને મીઠાની જ ભેટ આપીશું અને મીઠાનું મહત્વ સમજાવીશું.
ભગવાને કહ્યું, આજથી મીઠાને સૌ સબરસ તરીકે ઓળખશે. મીઠું શુકનવંતુ ગણાશે. નવા વર્ષની શરૂઆતમાં લોકો સૌ પ્રથમ મીઠાની ખરીદી કરશે. બસ, ત્યારથી નૂતન વર્ષના પ્રથમ દિવસે વહેલી સવારથી જ બધા સબરસની ખરીદી કરતા થયા છે. શુભ શુકન સબરસ, શુકન લ્યો શુકન. નૂતન વર્ષના પ્રથમ દિવસે વહેલી સવારે આ અવાજ સંભળાય તો તમે જરૂરથી સબરસ લેજો. આ પ્રથા ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. જો આપણે આ પ્રથા ચાલુ રાખીશું તો જ આવનારી પેઢી આપણી પરંપરાને અનુસરશે. ધન્યવાદ.